पब्लिक ये जारिए राजकोट, पोरबंदर, जूनागढ़, ये सब बस वहाँ जाती है। पीछे कल भी था और आज भी, दो बार लाइन हो गए बस वहाँ जाते देखिए।
કેમ છો મિત્રો? આ છે જોધપુર સેટેલાઇટ માનસ કોમ્પ્લેક્સ, જ્યાં બધી બસો ઊભી રહે છે. આજે કેટલું બધું પબ્લિક સૌરાષ્ટ્ર તરફ જઈ રહ્યું છે. આપ જોઈ શકો કેટલી બધી ભીડ છે અને બસોની પણ ખૂબ જ ટ્રાફિક છે. તો ચાલો હું તમને બતાવું આ ટ્રાફિક અને પબ્લિક દિવાળીના વેકેશન માણવા પોતાના ગામડે જઈ રહ્યું છે. તો આ એરિયા આપ જુઓ, કેટલી બધી ટ્રાફિક છે. આ એડ્રેસ છે માનસ કોમ્પ્લેક્સ, જોધપુર ચાર રસ્તા, સેટેલાઇટ, અમદાવાદ. આપ જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. અડધી પબ્લિક આ રોડ ઉપર ઊભી છે, એના લીધે ટ્રાફિક થાય છે. ફૂટપાથ છોડી અને રોડ ઉપર જે એક વ્હીકલ જઈ શકે છે, કાર અથવા બસ, ત્યાં પબ્લિક ઊભી છે. આ કાકા મને કહે છે કે વિડીયો ઉતાર ઉતાર. આ પબ્લિક હું તમને બતાવું છું. આ માનસ કોમ્પ્લેક્સથી જોધપુર બાજુ જતા જોઈ લ્યો. કેટલું બધું ટ્રાફિક છે. કોઈ પણ કાલે પણ મેં વિડીયો બનાવેલો, એટલી જ ટ્રાફિક હતી કાલે. શિવરંજનીને આગળ ઝાંસીની રાણી છે, તેથી આગળ નહેરુનગર સર્કલ છે. નહેરુનગરથી સેટ સ્ટાર બજાર સુધી એવી ને એવી બસોની ટ્રાફિક હતી. આ અત્યારે હું જઈ રહ્યો છું ચાલતો ચાલતો જોધપુર ચાર રસ્તા બાજુ. તો આ બધી બસો જુઓ, આ જોધપુર ચાર રસ્તા છે, ત્યાં નો ટ્રાફિક છે. ત્યાંથી આગળ દેખાય છે શિવરંજની, તો શિવરંજની સુધી આ બસોની ટ્રાફિક છે. આ બસો અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ જતી બસો છે, જે જોધપુર ચાર રસ્તાથી સ્ટાર બજાર સુધી ઊભી રહે છે અને ઇસ્કોન પણ ઊભી રહે છે. પછી ત્યાંથી જુનાગઢ, પોરબંદર, વેરાવળ, મોરબી, વાંકાનેર, સોમનાથ, જામનગર, દ્વારકા, મીઠાપુર, તમામ જગ્યાએ આ બસો જઈ રહી છે. તો આ બસોમાં જો કેટલું બધું પબ્લિક અને સામાન પણ પડેલો છે અહીંયા, પબ્લિક પણ છે. તો જો આ કાર કેવી રીતે પડી છે, આના લીધે ટ્રાફિક થાય છે. આ ઓટો પડ્યો છે, આના લીધે ટ્રાફિક છે.
હવે આગળ હું તમને બતાવું, જુઓ આ પબ્લિક જુઓ ક્યાં ઊભી છે, ફૂટપાથ કેટલો દૂર છે. આ ફૂટપાથથી ઉપર અહીંયા રોડ ઉપર પબ્લિક ઊભી છે. જો આ પબ્લિક રોડ ઉપર કેટલી બધી છે. બસ કેટલી Civic Sense છે એ આપણે સમજી શકીએ છીએ. અહીંયા બાઇક પાર્કિંગ કોઈ કંટ્રોલ નથી. કાલે મેં ફેસબુક ઉપર એક આ વિડીયો અપલોડ કર્યો હતો કાલની ટ્રાફિકનો, તો અમદાવાદ પોલીસે મને કીધું કે ધ્યાન દોરવા બદલ આપનો આભાર. ત્યાં પોલીસ કંટ્રોલ રૂમમાં, ટ્રાફિક કંટ્રોલમાં જાણ કરી, એટલે જાણ કરી દીધી છે, છતાં પણ કોઈ જાતનું સોલ્યુશન નથી. આ પબ્લિક જુઓ બધી રોડ ઉપર ઊભી છે. ગુજરાતી પબ્લિકમાં થોડું પણ Civic Sense નામની વસ્તુ નથી. આ બધા ફૂટપાથ ઉપર ઊભતા હોય અને અહીંયા જગ્યા રાખતા હોય તો આ જુઓ, હું આ ફૂટપાથ ઉપર ચાલું છું અને ત્યાંથી ગેપ કેટલો દેખાઈ રહ્યો છે આપ સીધી રીતે જોઈ શકો છો. અહીંયા જમવાની લારી પણ છે ને એ બધું, અને જગ્યા છે, એવું નથી કે અહીંયા જગ્યા નથી. જો જગ્યા ન હોય તો ના ઊભે તો આપણે સમજી શકીએ છીએ, પણ આ જે બધી પબ્લિક ઊભી છે, બાઇકો અને પડી છે, એ બધી ફૂટપાથથી નીચે ઊભી છે. જો આ તમે જોઈ શકો છો, જો આ કેટલા બધા લોકો રોડ ઉપર ઊભા છે. આના લીધે ટ્રાફિક થાય છે. પાછળ જગ્યા છે, શું ઉતાવળ હોય કે શું, બસ આ કઈ રીતે આ બધા પબ્લિક પણ રોડ ઉપર ચાલતી જાય છે. આ ગુજરાતી પબ્લિકની મેન્ટાલિટી. આ કાકા સામેથી આવે છે. આ તમે કે આ જોઈ શકો છો, અહીંયા પણ બધી રીતે પબ્લિક છે. અહીંયા પણ જો આગળ બસ પણ કેટલી રોડ ઉપર ઊભી છે, અંદર ગાડી ઊભી છે, આ એક કાર ઊભી છે. આ કારની બાજુમાં આટલી બધી પબ્લિક આ રોડ ઉપર છે, બાઇક ઊભી છે, બસ ઊભી છે. આના લીધે ખૂબ જ ટ્રાફિક થાય છે અને ટ્રાફિકની સમસ્યા નહેરુનગર જે એસટી બસ સ્ટેન્ડ છે ત્યાંથી લઈ અને સ્ટાર બજાર સુધી આવીને આવી ટ્રાફિક છે અને માણસના હાલાકીનો સામનો કરવો પડશે. જોધપુર ચાર રસ્તા પણ સિગ્નલ જામ થઈ જાય છે, શિવરંજની પણ સિગ્નલ જામ થઈ જાય છે. આ બે સિગ્નલ ખૂબ જ અત્યારે ભયાનક સ્થિતિમાં ટ્રાફિક જામ હોય છે, પણ પબ્લિકને કોઈ જાતની સમજણ નથી. અને આપણે વિશ્વગુરુના સપના જોઈએ છે. શું આવી રીતે આપણે વિશ્વગુરુ બની શકશું? આ સ્ટાર બજાર છે, જોઈ લો. હવે સ્ટાર બજારથી હું પાછું હમણાં તમને બતાવું છું આ બસોનું બધું જોઈ લેજો કેવી રીતે કેટલું. જોવો આ બધું, આ જુઓ આ બસો કેવી રીતે આવે છે, જોઈ લ્યો.
જોઈ લ્યો આ ટ્રાફિક. ખાલી જો પોલીસ અહીંયા થોડીક વાર ધ્યાન દે અને ઊભે અથવા એક જાહેરનામું બહાર પડે કે કોઈએ રોડ ઉપર ઊભું નહીં, કોઈ આ આટલામાં પાર્કિંગ રોડ ઉપર કરવું નહીં, તો આનું સોલ્યુશન ઇઝીલી આવી જાય. આ બીજી બાજુ પણ જોઈ લ્યો, એવી રીતે જ છે. આ હું ઊભેલો છું એ વચ્ચે BRTS road side ઊભી અને હું વિડીયો શૂટ કરું છું. જનતાને ખ્યાલ આવે, અમદાવાદ પોલીસને ખ્યાલ આવે, ટ્રાફિક પોલીસને પણ ધ્યાન દોરવા માંગુ છું. માનનીય શ્રી મુખ્યમંત્રીશ્રીને પણ ડાયરેક્ટ ધ્યાન દોરવા માંગુ છું. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ પણ આમાં જો ધ્યાન આપે તો વધુ સારું અને ટ્રાફિક કંટ્રોલમાં આવી શકે એવું છે. બાકી તો આ પબ્લિકમાં તો કોઈ Civic Sense નામની વસ્તુ છે નહીં, એટલે પબ્લિક આપમેળે સમજે એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી. અગર જો પબ્લિક સમજતી હોય તો આ ટ્રાફિકનું સોલ્યુશન આરામથી આવી જાય. બસોવાળા, ત્યાં ટ્રાવેલની ઓફિસોવાળા પણ જો આના માટે કોઈ પણ થોડું ઘણું પણ ધ્યાન આપે અને પબ્લિકને કહે કે ભાઈ, ફૂટપાથ ઉપર ઊભા રહ્યો, અહીંયા બસ ઊભવાની જગ્યા છે, અને ડ્રાઈવરો એવી રીતે બસ ઊભી રાખે તો કદાચ આનું નિરાકરણ આવે. બાકી તો આવી રીતે આવશે અને પાછા બધી પબ્લિક આમ ઊભે છે, કોઈ સાથ સહકાર આપતું નથી અને પછી કહે છે કે અમારી બસ અડધી કલાક લેટ છે, કલાક લેટ છે, બહુ મોડું કર્યું બસ. ભાઈ, આવી રીતે મોડું જ થાય ને.